ગઈકાલે એટલે કે 31 જાન્યુઆરી 2025ના રોજ વહેલી સવારે લગભગ 2, 2:15ના સુમારે પોરબંદર ખાતે આવેલ નેવી ચિલ્ડ્રન સ્કૂલના તેમના સરકારી ઓફિશિયલ ઈમેલ આઈડી ઉપર એક એનોનિમસ, એટલે કે ભળતા સળતા જે ખોટા પ્રકારના ઈમેલ આઈડીના નામ બનાવેલા હોય, એમનાથી નેવી સ્કૂલના ઓફિશિયલ ઈમેલ આઈડી ઉપર સ્કૂલમાં આજરોજ આ પ્રકારના IED bomb blast, IED device દ્વારા બોમ્બ બ્લાસ્ટ કરવામાં આવશે એ પ્રકારનું એક ધમકીભર્યો ઈમેલ આવેલ, અંગ્રેજી ભાષામાં આવેલ, જે ઈમેલ સવારે નેવી સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી દ્વારા તેમના સવારે લગભગ 8 વાગ્યાના સુમારે નેવી સ્કૂલના પ્રિન્સિપલ દ્વારા અને એમની ટીમ દ્વારા ચેક કરવામાં આવતા તુરંત જ તેમના દ્વારા પોરબંદર પોલીસને જાણ કરવામાં આવેલ તથા પોરબંદર પોલીસ દ્વારા બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ, એસઓજી, સ્થાનિક ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનની વગેરે ત્રણથી ચાર ટીમો બનાવી તાત્કાલિક નેવી સ્કૂલ ખાતે જઈ તમામ બાળકો તથા સ્ટાફ મિત્રોને સુવ્યવસ્થિત રીતે, સુરક્ષિત રીતે ઇવેક્યુએટ કરવામાં આવેલ. ત્યારબાદ આખા નેવી સ્કૂલના પ્રિમાઇસીસમાં બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ દ્વારા ડિટેલ ચેક કરવામાં આવેલ તથા એસઓજી અને ઉદ્યોગનગર પોલીસની ટીમ દ્વારા પણ સમગ્ર પ્રિમાઇસીસનું ચેકિંગ હાથ ધરવામાં આવેલ, જેમાં આ પ્રકારની ધમકી ખોટી હોવાનું માલુમ પડેલ અને આ બાબતની ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં નેવી સ્કૂલના પ્રિન્સિપલશ્રી દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવેલ છે, જેની તપાસ હાલ ઉદ્યોગનગર પીઆઈ કરી રહ્યા છે.